પ્રશ્ન નંબર 1. આમળાનું ચૂરણ મધમાં મિક્સ કરીને ખાવાથી શરીરમાં શું સ્વચ્છ રહે છે? એ મોઢું, બી હૃદય, સી લોહી, ડી પાચનક્રિયા. સાચો જવાબ છે સી લોહી. પ્રશ્ન નંબર 2. દૂધમાં કઈ વસ્તુ મિક્સ કરીને પીવાથી ઘૂંટણનો દુખાવો મટે છે? એ નમક, બી એલચી, સી આદુ, ડી લવિંગ. સાચો જવાબ છે ડી લવિંગ. પ્રશ્ન નંબર 3. ગુજરાતના કયા શહેરમાં સૌથી વધારે મંદિર આવેલા છે? A Palitana, B Gandhinagar, C Porbandar, D Somnath. સાચો જવાબ છે એ પાલીતાણા. પ્રશ્ન નંબર 4. ભારત દેશનું સૌથી પવિત્ર ઝાડ કયું છે? એ વડલાનું ઝાડ, બી પીપળાનું ઝાડ, સી લીમડાનું ઝાડ, ડી આંબાનું ઝાડ. સાચો જવાબ છે બી પીપળાનું ઝાડ. પ્રશ્ન નંબર 5. દૂધને અમુક સમય માટે ખુલ્લું પડ્યું રાખવાથી તેનો સ્વાદ ખાટો લાગે છે, તેનું કારણ શું છે? A lactic acid, B citric acid, C ટેમિનો, D ટાર્ટેરિક. સાચો જવાબ છે એ લેક્ટિક એસિડ. પ્રશ્ન નંબર 6. વાળનો જીવતો અને વૃદ્ધિ પામતો ભાગ કયો છે? એ વાળના મૂળનો ભાગ, બી વાળનો છેડો, સી વાળનો મધ્ય ભાગ, ડી ઉપરનામાંથી એક પણ નહીં. સાચો જવાબ છે સી વાળનો મધ્ય ભાગ. પ્રશ્ન નંબર 7. શરીરમાં રક્તનું નિર્માણ કયા ભાગમાં થાય છે? એ અસ્થિમજ્જા, બી મગજ, સી યકૃત, ડી હૃદય.
સાચો જવાબ છે એ અસ્થિમજ્જા. પ્રશ્ન નંબર 8. બાળકને 14 વર્ષની ઉંમર સુધી વૃદ્ધિ માટે કયું ઘટક સૌથી વધુ મહત્વ ધરાવે છે? એ પ્રોટીન, બી ચરબી, સી વિટામિન, ડી કાર્બોહાઈડ્રેટ. સાચો જવાબ છે એ પ્રોટીન. પ્રશ્ન નંબર 9. મનુષ્યના શરીરમાં નીચેનામાંથી શેનું પ્રમાણ સૌથી ઓછું હોય છે? A hydrogen, B calcium, C લોહી, ડી કાર્બન. સાચો જવાબ છે સી લોહી. પ્રશ્ન નંબર 10. ભીમદેવની કઈ રાણીએ પ્રજાના કલ્યાણ હેતુ રાણીવાવ બનાવી હતી? એ રાણી ઉદ્યમતી, બી રાણી નાયિકાદેવી, સી રાણી મીનળદેવી, ડી એકે નહીં. સાચો જવાબ છે એ રાણી ઉદ્યમતીએ. પ્રશ્ન નંબર 11. શિયાળામાં કઈ શાકભાજીનો રસ પીવાથી શરદી અને ઉધરસ મટે છે? એ ટમેટા, બી બટેકા, સી ગાજર, ડી મેથી. સાચો જવાબ છે સી ગાજરનો. પ્રશ્ન નંબર 12. મહારાજ સયાજીરાજ ગાયકવાડે મફત અને ફરજિયાત કેળવણીનો પ્રયોગ સૌપ્રથમ ક્યાં કર્યો હતો? એ કચ્છ જિલ્લામાં, બી અમદાવાદ જિલ્લામાં, સી વડોદરા જિલ્લામાં, ડી અમરેલી જિલ્લામાં. સાચો જવાબ છે ડી અમરેલી જિલ્લામાં. પ્રશ્ન નંબર 13. કયા કવિએ તેમના પ્રસિદ્ધ મહાકાવ્યમાં પૃથ્વીરાજ ચૌહાણની વીરકથા લખેલી છે? એ ચંદબરદાઈ, બી તાનસેન, સી રાજા ભોજ, ડી યશોવર્મા.
સાચો જવાબ છે એ ચંદબ્રદાઈ. પ્રશ્ન નંબર 14. ગુજરાતમાં ગાંધીજી પ્રેરિત ખેડૂતોએ કરેલો પ્રથમ સત્યાગ્રહ કયો છે? 1. ધરાસણા સત્યાગ્રહ, બી. ચંપારણ સત્યાગ્રહ, સી. ખેડા સત્યાગ્રહ, ડી. બારડોલી સત્યાગ્રહ. સાચો જવાબ છે સી. ખેડા સત્યાગ્રહની. પ્રશ્ન નંબર 15. મહાત્મા ગાંધી પોતાના જીવનકાળ દરમિયાન કેટલીવાર કોંગ્રેસ અધિવેશનના પ્રમુખ બન્યા હતા? એક વખત, બી. બે વખત, સી. ત્રણ વખત, ડી. ચાર વખત. સાચો જવાબ છે એ એક વખત. પ્રશ્ન નંબર 16. હિરોઈન સ્નેહલતા મૂળ કઈ ભાષાની હિરોઈન હતી? A Gujarati, B Hindi, C Sanskrit, D Marathi. સાચો જવાબ છે ડી મરાઠી. પ્રશ્ન નંબર 17. ગુજરાતમાં વસતા ક્યાં સાપને પગ હોવાના અવશેષો મળી આવ્યા છે? A black cobra, B anaconda, C તજગર, D કોઈ નહીં. સાચો જવાબ છે સી અજગરને. પ્રશ્ન નંબર 18. ગુજરાતની ઉત્તર સરહદે પથરાયેલી પર્વતમાળા કઈ છે? A Satpura, B Vindhya, C Aravalli, D Sahyadri. સાચો જવાબ છે સી અરવલ્લી. પ્રશ્ન નંબર 19. ડિસ્કવરી ઓફ ઇન્ડિયાના લેખક કોણ હતા? A Subhadra Kumari, B Jawaharlal Nehru, C Sumitra Nand, D Jaishankar Prasad. સાચો જવાબ છે બી જવાહરલાલ નહેરુ. પ્રશ્ન નંબર 20. કયા દેશે જોગિંગ કરવા પર પ્રતિબંધ લગાવ્યો છે? એ ઈરાક દેશ, બી બરુંડી દેશ, સી જર્મની દેશ, ડી ચીન દેશ.
સાચો જવાબ છે બી બરુંડી દેશ. પ્રશ્ન નંબર 21. ભારતના કયા રાજ્યમાં સૌથી વધારે પડતર જમીન છે? 1 ગુજરાત, બી બિહાર, સી રાજસ્થાન, ડી પંજાબ. સાચો જવાબ છે સી રાજસ્થાનમાં. પ્રશ્ન નંબર 22. મનુષ્યના કયા અંગમાં હાડકું નથી હોતું? 1 કાનમાં, બી નાકમાં, સી જીભમાં, ડી આંગળીમાં. સાચો જવાબ તમને ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવો અને વિડિયો સારો લાગે તો લાઇક કરી દેજો.